નાંદોદના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે. નર્મદા જિલ્લા પૂર્વ પ્રમુખ ઘનશ્યામ દેસાઈ પણ ભાજપમાં જોડાયા છે. જયંતી તડવી, કિરણ વસાવા સહિતના આગેવાનો પણ જોડાઈ ગયા છે. આ ઉપરાંત રજની પરમાર, કંથન તડવી સહિતના આગેવાનો જોડાયા છે. પાટણ જિલ્લાના પણ અનેક નેતાઓ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. સી આર પટેલની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાઈ ગયા છે. નાંદોદના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા એક મોટું માથું, ટ્રાઇબલ વિસ્તારમાં જે ટિકિટ નથી મળી એ સમયે નારાજ પણ થયા અને હવે જોડાઈ ગયા છે. હિતેન જોડાય છે. હિતેન, કોણ કોણ જોડાયું છે આજે?
બિલકુલ જનક, અગર વાત કરીએ તો નર્મદા, તાપી અને પાટણ જિલ્લાના આમ આદમી પાર્ટી, કોંગ્રેસના કેટલાક જે અગ્રણીઓ છે, સરપંચ છે, પૂર્વ સરપંચ, મહામંત્રીઓ, મંત્રીઓ, આ તમામ સી આર પાટીલની અધ્યક્ષતામાં હાજરીમાં જે છે તે કમલમમાં તેમને કેસરીઓ ધારણ કર્યો છે. તેના સિવાય સૌથી મોટું અગર નામ કોઈનું હોય તો તે હર્ષદ વસાવાનું, જે ભાજપના જ ધારાસભ્ય હતા, પણ બે હજાર બાવીસ તે અપક્ષ ઉમેદવારી તેમને નોંધાવી હતી અને તે આજે ફરી એકવાર ઘર વાપસી તેમને કરી છે. હાલાકી હર્ષદ વસાવાની વાત કરીએ તો નર્મદા જિલ્લાના જે જિલ્લા અધ્યક્ષ છે ઘનશ્યામ પટેલ, તેમના પર પણ ભ્રષ્ટાચારના આક્ષેપો તેમને કર્યા હતા, પણ જે વિવાદ એ વખતે સર્જાયો હતો તે વિવાદ સમેટાતા હવે તેમને આજે સી આર પાટીલની હાજરીમાં કેસરીઓ ધારણ કર્યો છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો એક પછી એક આપ કોંગ્રેસના અને નારાજ થયેલા વિધાનસભા ચૂંટણીમાં નેતાઓ ફરીથી ઘર વાપસી થઈ રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. એક પછી એક નેતાઓ જોડાઈ રહ્યા છે. નાંદોદના પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા એક મોટું માથું છે અને એ જોડાઈ ગયા છે.
સચિવ, રાજપીપળાના પૂર્વ ધારાસભ્ય શ્રીમાન હર્ષદભાઈ વસાવા અને એમની સાથે લગભગ નવસો જેટલા રાજકીય આગેવાનો અને વિવિધ સામાજિક આગેવાનો માનનીય સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષની નેજા હેઠળ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીમાં સૌ આગેવાનોનું એમનું સ્વાગત છે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાંથી શ્રી ગઢવી દશરથ દશરથદાન કરસનદાસ સરપંચ શંખેશ્વર, શ્રી ભરવાડ રામાભાઈ હેમાભાઈ માલધારી પ્રદેશ સેલના કોંગ્રેસના મંત્રી, ગઢવી જીતુદાન લક્ષ્મણદાન માજી સરપંચ શ્રી અને સાથે સાથે ઉત્તર ગુજરાતના બસો જેટલા આગેવાનો, આમ કુલ અગિયારસો જેટલા આગેવાનો વિવિધ ક્ષેત્રના કોંગ્રેસના આગેવાનો, આપના આગેવાનો અને વિવિધ સામાજિક ક્ષેત્રના આગેવાનો, સહકારી આગેવાનો, અગિયારસો જેટલા આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં માનનીય સી આર પાટીલ સાહેબના હસ્તે પ્રવેશ મેળવ્યો છે.